હેડ કે એક તો હેડતી નહીં તાણ એ તો કેમ?
કોઈ હેડવું નહીં. ગુરુવારનો વાયદો આલે તો કે હેડ ગુરુવારે તને લઈ જાઉં, તે કલ્લો કરાવડાવ્યો છું. ત્યાં એમની એમ પાછી લઈને આયા ન તો લઈ આલવાના તો ગુલેવા નાટક કરે તો ના ના બધો.
પણ તું હતી ને તારું માં પાલી છે ભાઈ, ગુરુવારનું કીધું દુકાન વાળા, તો બધું ગુરુવારે જ આપણે જ્યાં કર.
આલ્યો આલ્યો.
ના આલ્યો તો પછી તો બે દાડો શેડ હાલશે. શું છે? આ તો ભાઈ હું તો દુકાન વાળા કોમાં તારે વરાત વધારે આવે એટલે ના એ વસ્તુ તૈયાર થઈ હોય, હું એવું કરું કે
આજુબાજુ તો આમ 10 ઘેર તો કઈ આઈ હતી, મારે તો આજ કલ્લો લાવવાનો છે, કલ્લો લાવવાનો છે. હું મોઢું બતાય હવે
તે બધા કજો તો ફૂંકવું પડે લાયા મોરી.
ફૂંકવું પડે તે.
હું એક તો જલ્દી છે
અને હું શું કહું છું, એક મુદ્દાની વાત કરું તમને.
વળી પાછું હું રહી ગયું કે
આ જમી છે ને ભાગ પડાઈ દો.
હા જમીનનું તો ભાઈ તો આપણે વહેલા ભાઈની વાત કરી છે મેં કીધું લે આપણે
એ વાત કરીએ એ ચાલશે જ નહીં. જમીનમાં ભાગ ને જેટલા પૈસા પડ્યા ને બેંકમાં એમાં આપણો ભાગ જે થતો હોય ને કાયદેસર લઈ લો. એના પેલો એનો ભત્રીજો એનો પૈણાવે છે, ભાગ આપણે આલવાનો. ખોટા એ ખોટા ધંધા કરવાના જ નહીં. આપણે શું કે આપણે કોઈ ગેડપણમાં આપણે ખાવા પીવા નહીં જોવો. અત્યારે કોઈ નહીં તરહાઈ જઈએ ને એ ખોટું છે.
નહીં ભાઈ, એ તો કોઈ એ એકલો નહીં વાપરે કે આપણે એકલો કોઈ નહીં વાપરવાનું. અને ભાઈને ને મેં વાત કરી છે બરાબર, તે કીધું હર તો આપણે સુખ શાંતિ બે જણા વેચી લઈએ, પણ આમાં સારો માણસ તો કોઈક વચમાં બોલાવવો પડે કે ગમવાની.
તે ગમે તેને તમ તાર બોલાવો, પણ જમીનમાં મારે જોવો, મારા ઘરમાં જમીનમાં જે પૈસા પડ્યા છે ને બેંકમાં એ બધા મારા ભાગ જુઓ બસ.
હા
આપણે કોઈ ભેગું કરવું નહીં. ચોખ્ખી ચટવાત તમને કહી દીધી મેં.
કચ્છ તો કશું વાંધો નહીં, આજ જો ઘેર છું બરાબર, આજે ઘેર છું જે ના હોય તો જવું છે બધાને ભેગું થઈ આવું બરાબર.
હા
અને ઈવન વસી રાહીને આપણે બધી જમીન વેચી લઈએ, પૈસા વેચી લઈએ, જમીન પૈસા ને બધું વેચી લઈએ આપણે.
હા, માપમાં બોલજો, મારે તો નોમ લેતા નહીં કહી દીધું.
હા
જો ને કે ઘરમાં રહું કા ના, યાદ રાખજો પછી.
હાર ભાઈ, હે તારી ગોળી આગળ, અમાર ગોળો ચીડી.
હા હા, ગમે તે પણ મા બાપની સેવા કરવી પડે ભાઈ. તાણે આપણે જાણા હોય એટલે મોટા કને કર્યા હોય, મા બાપને કર્યા હોય તાણે યાર. હા હા,
હજી કાપી નહીં રહ્યા, હજી ટચક ટચક કરી રહ્યા છો. ધાર્યું દાંતેડું ના લેવાય, હજુ ચાર વાઢવાનું દાંતેડું લઈને આયા છો. બુદ્ધિ જ નહીં.
ખાવાનું સાથે ખાઈ લાવ તાણે.
પણ એટલી તો બુદ્ધિ પોકા કે ધારિયા દાંતેડાથી આ લાકડો કપાય, દાંતેડાથી ના કપાય.
હજીરું દીવું કરતી ઘેર તું
નાચતી હતી, ડીજે વગાડી નોમ આમ નાચતી હતી.
નાસવાનું બાસવાનું એ ખબર ના પડે કે આઈએ લેબડો બધવા. આ પેલો રૈલીને આયો તો ને તે હારો હારો બધી ગયો બધો.
પોણી બોણી કોને ભરી ત્યાં હારું કહું અમે તો.
ખબર તો છે કે બધો ભારી તો એટલે શાલ નહીં મેલતો. હેડ બોલ ફટાફટ હેડ જે હેડ તાણે. હા હા, ને પેલો આયો તો ઘેર ભાઈને આપડો
શી ખબર આમ હું પાણી ભરવા જઈ હોય તો આ વાત ખબર નહીં.
એ કે મારો વડનગર જવું છે, થોડું કોમ છે તે.
હા હા, ઓહો, આયા હશે ડોહા, હું પાણી ભરવા ગઈ હતી પેલા કૂવો.
મેં કીધું આયો કે ના આયો? હા હા હેડ.
હા
હા હા,
ડોહા, હું કહું છું એમ કહું છું જેસીબી લાઈન ટ્રેક્ટરમાં જ ભરી દઈએ.
ના તને ખબર તો છે કે આપણે બોર કરવાનો છે.
એ તો મને ખબર છે, પણ આ બધું લાકડો ફટાફટ ભરાઈ જાય કે એકી દાળો
શુક્રવારે રિંગ આપવાની છે. શુક્રવારે ગમે તે કરીને મુહૂર્ત કરીને બોર ઊભો કરવાનો છે. તાને ખબર તો છે કે પછી ખરા ઉનાળામાં પેલા પોણી નહીં હાલતા, એટલા દોસ્તી તો આ બોરનું ઊભું કર્યું છે. તે બીજું કોઈ નહીં, પણ બે ભાઈ ભેગા છીએ, બે ભાઈ બોર કરીએ, ટ્રેક્ટર લાવીએ, હોકે ગામમાં રીસે બળતા બધા.
તે હારું ડોહા.
તાને જિંદગીમાં લડવાનું નહીં ડોશી, એવું કીધું તાણ.
ખબર છે ને તમને આ વખત તો અલ્યા ખર્ચો કર્યો છે, ત્રણ વાટે હાર્યો છું હું, પણ આ વખત તો બનાવ્યું છે નોમ એટલું. અને આ વખત 100% ઊભો રહેવાનો, ટિકિટ 100% લઈને ઊભો રહેવાનો, એક રૂપિયો ખર્ચો કરવો નહીં. જેને આલો હોય આલ, પણ ખર્ચો રૂપિયો નહીં થાય. પછી આયા જીત્યા પછી જે કરવું હોય, આખો જમણવારો કરવો હોય તો બધું કરવા તૈયાર છું. ભાઈ તમે રહેજો સપોર્ટમાં, તમને ખબર આજ સુધી હું ઊભો રહ્યો છું. બસ તાન એ તો બધું આયોજન સારું હેડે છે, ભગવાન માતાજીની દયા છે, બધું સારું થઈ જશે, તમે ચિંતા કરશો નહીં. એ હા હો, ના ના હું શું કે એ હા હો આવો આવો ભાઈ.
જય માતાજી બધાજી. ઘેરે જ હતા, હું વળી કીધું તને આ ચોક આગા પાછા હશી વળી.
અમે હેડવાનું કરતો તો તલાટી આજ મંગળવારનો આવે છે કે તે બે ત્રણ કાગળીઓ કાઢવો છે, જે પેલી વેરા પાવતીને કાઢવું છે, કીધું લેતા આવું તાર.
ઓહો ઓહો, ના ના, અમુક કઢાવો તમે. હું થોડા કોમ આવ્યો હતો, તમારું થોડું કોમ હતું કે મારે બે ભાઈઓને ખરા ને જમી વેચવી છે કે તે તમારું કોમ હતું કે તમે આવો તો વળી શાંતિજી વેતનમાં સારી વેચાય એમ.
બોલો. અલ્યા પણ હું કરવા જમીનનો વ્યસની કરવી છે એમ કેવું છે, પડી મેલો અને જોમ સાલ છે એમ સાલવા જો ગોડા. ખોટું ધ્વજા તો પાછળ જતા પબ્લિક રાજી થાય, ગોમ રાજી થાય, જો એ પડ્યા જુદા પડ્યા જુદા, એના કરતી આમ હું શકે જમીનોમાં.
ના ના, એવું એ નહીં કોઈ અમે લડ્યા નહીં કે કોઈ અમારે કોઈ ટચકાય નહીં ઉડ્યા, પણ એમ કે હું જગ વેચ્યું હોય ને તો હસવાય સારું. આવું જગ પેલો કે પેલો કરે, પેલો કે પેલો, એવું આમ તો હસવાય સારું એમ કેવું છે.
હા એ તમારી લાખ રૂપિયાની વાત કે અલગ અલગ હોય તો આ જમીન ખેતી સારી થાય.
હા
આમ તો પેલો કે પેલો કર, આમ પેલો કે પેલો કર,
હા હા, ના હોય તો એકબીજાની લાઈને પણ ખેતરમાં હા નાખે કોક થાય સારું એમ.
બે ભાઈઓ રાજી હોય વેચવા માટે તો હું તો આવું લેડો.
હા, તે કશો વાંધો નહીં, શાના આવો તો એ કે હળો.
હમણાં તમે પોકો બરાબર, હું સીધો બાઇક લઈને જાઉં છું તલાટી પહાડ અને સીધો ઘેર આવું છું અને હરખી હરખી વેચવાની છે ને,
હા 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 હા, બે ભાગ હરખા પાડવાના, અમે બે ભાઈ છીએ, બે ભાગ હરખા પાડવાના છે.
કશું હતું નહીં, બે જણી રાજી છે ને બસ તાન.
બે બે રાજી જ છીએ અમે, બે બે રાજી.
એ જો હેડો હું તને આવું છું એ કોમ પટેલ તલાટીનું બરાબર.
હા તો હું ઘેર જ છું બરાબર.
પણ બે બે બેહીન પેલા ના હોય ને તો એક ખાટલામાં બેહીન આમ ચા પાણી કરીને પેલા વિચાર કરી લો એટલે વેસવી છે કે પડી મેલવું છે, વિચાર કરીને પછી પગલું ભરજો.
હા હા, એ તો બરોબર, પણ તમે આવજો ખરા બરાબર. હા કીધું તમે.
હું 100%
હા હા
આપણે આ સોમાના બે રહ્યા એના કરતા રાજસ્થાન બાજસ્થાન ફરવા જાવ, રણુજા આબુ એ બધા ફરવા જાવ હતા, પણ આપણે એક ખોમી લાગે તે પીઝો છે ને એટલે મને કંટાળો આવે, જવું ગમે પણ
હા, શાની પીજાલી?
તાણા એક ખબર રાજસ્થાન જ્યો આપણે અને આબુ પોકું પોકું હતા ને પી ગયા, ધોતિયાનું એ ઠેકવાનું નતું તમારે.
તમારામાં ઠેકાણો નહીં.
વાત કરો.
એ બધું જવા દે. આપડે રે ને પેલા રમેશભા, એ હોજ જ મારા જોડી આયા તા, મને કી રેન્જી લજગરી કરવાની છે, પાવાગઢ જવું હોય તો નોમ લખાવો.
ઓહો,
બોલો, જવું છે પાવાગઢ?
900 રૂપિયા ટિકિટ હોય ને, 500 રૂપિયા
500 રૂપિયા, 500 રૂપિયા હશે એક જણાની ટિકિટ.
તે લખાઈ જાય. આપણે બેનો આપણે બે ફરી આવીએ. અમે કંટાળ્યા છીએ, કંટાળો છીએ.
એટલે કીધું હું મારા ડોશીને પૂછી ને તમને સવારે જવાબ આલો, એટલે તારે જવું હોય તો પછી નોમ લખાઈ દઉં.
એ તમારે નહીં આપવું?
હા, કંટાળી ગયો.
હા હા, શું કરી આયા ભાઈ
હા હા ભાઈ, આ બે
તું? એ બે દાડાથી શોળિયો કાઢ કાઢ કરે છે, તશીન હમુંડો ઘેર જ નહીં રહેતો. બોલ
છે પેલા જોયું તો ગોલા પાણી 400 રૂપિયા લેવાના હતા, ઘેર જ નતો.
પાણી પાણી લાવું.
મુવાલે મિલકી શાલ મેં 400 રૂપિયા નહીં આલે તો હું થઈ જહ ને ખબર તો છે કે રે કોઈ આલે એવો નહીં, એના પહાડ ફૂંચી ખાવાય કોઈ નહીં, આ તો ખાલી વાતો જ કરો.
નહીં, પણ આપણે લેવાના છે, હાલ લેવા પડે કે નહીં કેવું છે.
મુવાલે મેલ શાલ ખોટી હરિયો કાઢે ના ગરમી તો જો તાન
અને હોબર હું જોતો પેલા બુધાઈ પાન, બરોબર?
budhalal પાન.
ઓ એ પાન જોતો તે આપણે પેલી જમીન કીધું વેચવાની છે તે ઓવ તે કીધું વેચી નાખીએ તાને, હરખી હરખી બે જણા વેચી નાખીએ.
હા, ઓ ટેબાળી નેસાડી. જો ભાઈ હોભળે, ટીમો લડવા બોલવાનું આવતું છે નહીં, બરોબર?
હા હા
તારા જમીન વેચવી હોય તો રાગ હંપે budhalal આવે ને વળી કોઈ હગાન બોલાવવો હોય તો હગાને બોલાય, બરોબર?
હા.
કે કે કરીશ તે તારા જમીન વેચવી હોય તો મારી એ ના નહીં. હું કેવું ડોશી
સાચી વાત છે આપણે પણ અમે તો ગમે એમ.
તાને
અને ભાઈ શેડે વેચી મોરે વેચી, આપણે શું કોઈ બખાડા કર્યા?
તે કોઈ ચિંતા નહીં. તું તાર જો જમીન તારા ભાગમાં આવે એ તું આવજે, મારા ભાગમાં આવે હું આવે ને ખોટું જો હાલ ભેગી જમીન રાખશે તો કાલ ઉઠીને આપણો છોકરો છે ને, છોકરાને લડવાનું થાય, એનથી અત્યારથી જમીન તો ભાગલા પાડી દઈએ, જફા જાય.
હમ ના થાય થાય થાય.
હા
અને ભાઈ આપણે હરખી હરખી બે પૈસી છીએ કોઈ 20 પૈસી છીએ કે તાન પછી.
તાન આપણે બે ભાઈ ભાઈ રાજી થઈ તારે ગમે લઈ લેવાની, તું તાર કોઈ ચિંતા નહીં મારા તો.
હા હા.
તાન એ અબ્બાને બુધાલાલી વન કીધું સાથે
અને બસ ઓવો કીધું કઈ ના થાય. એ આયા આયા જો.
હમ ભરતા વેચા જ હોટ ઉપર જ દમ
હા બુધાજી,
ઓવા મજામાં?
હો વર જીવશો હો budhalal.
ના ના, હવે ઝાઝુ તો જીવવું નહીં વાપર્યું, બહુ જીવી લીધું.
તમાર
ના ના, હજી શરીર તમારું મજબૂત છે પાછું.
સારી રીતે
તમે હજી જો કોઈ જેમ જેમ નહીં.
ભાઈ આટલા ડોહો આપણા ગામમાં છે તે સારું છે, ગમે જેવું કોક હોય ને ડખો બખો તો આઈને પેલા ઉભા રહેશે કે કોણ ઉભું રહે અત્યારે તાને ને ગમે જેવો પ્રશ્ન સુખ શાંતિ પટી આલ તાને કોઈને લડવાના દી જિંદગીમાં.
ડખા ગમે તેના ડખામાં પડાર્યા. હમ લડવા કદી જિંદગીમાં
બોલો હાડો, શું કરવાનું નક્કી કર્યું તમે બે હોય જે વાત કરી છે.
જમીન અમારા બે ભાઈઓના વ્યસવાન છે તે કીધું એટલે તમને બોલાયા.
હમ
હવ
બરાબર.
અમે બે ભાઈ રાજી છીએ, રાજી ખુશી વેસવાની છે.
હા, તે નક્કી કર્યું હતો ભાગ પાડી દઈએ દોયડી ખેંચીને, બરાબર?
હા,
હરખી હરખી તમારે જે ભાગમાં આવતી હોય એ હરખી હરખી 50-50% તમારા, 50%.
ઓ budhalal જો હેઠા તો આપણે કમ્પ્લીટ જ છે, ખાલી ભાગ નેસાળું ને ટેબાળું, બરોબર?
હા,
એ ખાલી હરખાઈ લાવવાની છે, બાકી બીજું તો બધું કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ જ છે.
તાન
એટલે પેલું પૂણો વીઘો છે, પેલું કેટલું છે તમારા?
ટેબો એ પૂરો વીઘો છે ને એ પાછું ઘણું બધું ટેબો તો એ તો પહેલા ટેબો હતો, અત્યારે તો શું ટેબો છે?
હા,
હા
પેલા તો મારે બાવળિયા બાવળિયા બધું કેવું હતું
તાન તાન
બધું અમુક કરાયું છે હાલ બધું તો.
તે નક્કી કરો કે તમારે સેવી સેવી લેવાનું છે. હા,
એટલે એને જે પેલું લેવું હોય મારાથી જેણો છે એ માગે એને આલવું છે કયો.
વ્યવહારની વાત
તાન
કયો હવે બોલજો પાછા, મેળા ના રો આજે.
હવ
કશું કોઈ અમે મેણા નહીં, એ તો ભાઈ અમે હું વળી મેણા રહેવાનું જે હોય ચોખ્ખું ચોખ્ખું કહી જવાનું.
તાન
હોભળો, બહેરોનું ના હોભળો.
અમો ના હોબળું હોબળ તો કદી જિંદગી ભાઈ હોબળ્યું કે હોડો તાણ.
હા ના
અને આપણે તો જો મારે તો કોઈ આપણે કોઈ બીજું લેવું નહીં, ટેબાળું રહ્યું નહીં એ રે મને હાલો
હા હા
જો ટેબાવાળી આપણે લેવાની છે, આપણે ખર્ચો કર્યો છે, વાત કરો છો તે.
કરીએ હેડે તો. જો budhalal, અમારે એમ કીધું કે ટેબાવાળી જમીન મારે લેવી છે, બરાબર? આમ ટેબાવાળી જમીનમાં પેલા બાવળિયા હતા, બરોબર? મેં જેસીબી લાઈન ઉતરાઈને આખું હેતર એનું બનાવ્યું છે. નહીં હોય તો મારો વધારે તો નહીં, પણ એ વખત 32,000 ખર્ચો થયો હતો જેસીબી નો બીસીબી નો બધો.
બરાબર. હા, એ તો ફરી છે તો ખબર છે.
બધી વાત મેલો કે તમારું કહેવાનું શું થાય છે એ વાત કરો.
કહેવાનું તો ભાભી હોભરો, એવું એ નહીં કે ટેબાની જમીન હું લઉં, તમારે લેવી હોય તો પછી ખર્ચો આલવો પડે મને.
ખર્ચો કર્યો ના કર્યો એ બધું મેલો. હા.
એક
ખર્ચો પણ યાર યારામાં શું રીત ખર્ચો હાલવાનો એમ કેવું,
શી ખબર, અમારે એ જ જમીન લેવાની છે, અમારે એ જ લેવાની છે ને એ જ રાખવાની છે. બોલો તમારું કહેવાનું થાય છે?
budhalal એક સાઈડ તો બંધાવવું પડે કે તો ખર્ચો આલો ને જમીન લઈ જાઓ.
પણ એમ નહીં કેવું બધા એ વાત તમારી આજે પણ ખર્ચો હિયારામાં આલ્યો બરાબર. અમે હીરા જુદા રહીને આલ્યો હોય ને તો હું આલું,
અલ્યા પણ એ છો હિયારાના પૈસા હતા, એ મારા ખીચાના પૈસા, મારા વીમો પાચ્યો તો ડોશીનો, એના પૈસાનું મેં હોશ કરાયું છે યાર.
પણ આપણે એ વખત માછારું ચાલતું હતું કે એમ કેવું છે
શી ખબર, અમારે એ જ લેવાની છે.
તાન
બોલો તમારે હાલવાની છે કે નહીં?
તો પછી યાર મને ગમે એટલે કે હું તો એમ કેવું છે
એમ થોડી સાલા કરશો. હું આ આખો ખરો ઉનાળો નહીં થયો ને મજૂરી કરી છે, કોટા ને બોટા બધા ભેગા કરીને હું બાળ્યા છું બાવળિયાના, આ મારા હાથ રહી ગયા તા.
તમે બાળ તે પણ અમે આટલા બીજું કામ નહીં કર્યું હોય, અમે થોડોક ઘેર બેસી જવું, તમે
અમે તો હું શી ખબર,
ને એ વખત ભાભી મેં તમને કીધું તો, મેં કીધું એ જમીન હરખી થાય છે તે ખર્ચો તમે અડધો આલો.
હાથે કઈ લડવાનું ગાલો છો.
તે વખત તમે મને શું બોલ્યો તો કે મારા પૈસા હું નહીં આલું, મારે થોડું કોમ છે ને તે તમે તાર હરખી કરે ને તમે વાગજો. એ વખત વય એમ કીધું તું યાર.
તમે હો
હાર તો બધું મેલો અને એ વખત ખર્ચો ના આલ્યો તો અડધો ખર્ચો જે ખર્ચો થયો એના પગલા પાડીને બે ભાગ પાડીને તમે આલી દો, એટલે જમીન લ્યો તમે.
અમે એક રૂપિયો આલીશું નહીં ને અમારે એ જ જમીન લેવાની છે ને.
હાલવાની વાત નહીં ખર્ચો
એવું ભાભી દોઢું તો ના હોય, વાત કરો છો તે.
દોઢું નહીં, એ જ એક રૂપિયો નહીં મળે ને અમારે.
તાને એક રૂપિયો ના આલ્યું એટલે એવું સમજો છો તમારા મનમાં?
પણ હિયારામ ખર્ચો કર્યો પછી હાલવાનો હોય યાર, તો એ હિયારામ જ કર્યો તો તાણું હતું
ઈ આરામ શોથી કર્યો છે ખર્ચો? શોય આરામ નતો કર્યો તાન તો પેલી બધી જમીનો વાવતો, અને એ વખત તો ટ્રેક્ટરની મગફળીઓ બફળીઓ વાઈ હતી, એ વખત અમે ખર્ચો આલ્યો છે તો તમે ઊંધા નતા પડી ગયા.
તો પછી હું
તમાર પેલું આવ્યું તું શું કહેવાય?
આમાં બંધ થા, નહીં બેઠા મોટા
વાત કરો છો તે.
જેટલું જેટલું બોલું છું જો તો
તે
તું એ બંતાલી.
બૈરો તો વસી બોલશે.
બે જણા કશું કઈ નહીં શકતા. હું કામ મને બોલાવો છો? બધું કરવા તે બહેરો કરવો મારે જો આપણને જરૂર છે. હોય મોટા તમે છો તો તમે ફેસલો કરીને પટાઈ જાઓ કેસ આખો. એ જેના જે લેવો એ આલી દો, વાત પૂરી કરો.
વાત સાચી બુધા.
અમારે ટેબા વાળી જમીન લેવાની છે. બોલો, તમારે આલવી હોય તો કયો.
આલવી છે, આલવી છે, બંધ થઈ તો બોલશો ને વચ્ચે.
બસ
જો budhalal બરોબર ઈવન લેવી હોય ખોટું જમીન દોસ્તી મારા મન દુઃખ કરવું યાર, બરોબર?
હા
એટલે ટેબારી જમીન ઈવન આલી જો, મારા ખર્ચો એ નહીં લેવો ભાઈ.
ના ના ગદ્દી, આ જમીન તમારા હાથે હાથ આલવી પડશે.
બસ,
આજ ટકા કાલ તો આલવી જ પડશે આની જમીન. તેના વાળી હું જ લે ડોહા, તમારે ભલે જે કાવું હોય કહી દો.
મંગુ, આવું તો ના હોય.
વાત કરો છો તે.
આ જુઓ, આ
આ
એ ડોશી,
જુઓ,
તો કહી દીધું, આજ ટકા કાલ તમારે જમીન આલવી પડશે ને આલવી પડશે ને આલવી પડશે.
આજે નહીં મળે ને કાલે નહીં મળે, જે ફોડું પાડવું એ પાડી દે, જા તું તાર.
આ તાન વધારે લડાવે છે. પેલા ના ના પેલા માજી એટલે
ખરેખર ઝઘડા ગાલ્યા કા?
અલ્યા બૈરો તો બોલે લે, બૈરો વાદે તમે હું બૈરો જેવા છો છો યાર. તાને વાપર એ તો
અલ્યા પણ તાર પેલા માજીએ જ ખોટું કર્યું કે અમે. હા
શી ખબર
મારા ડોશી ભાભી હો બૂમો પાડતી થોડી કે તો બરોબર મોટી છે તે, પણ તું તાર ટેબારી જમીન budhalal આલી મી બરોબર
હા એમ
આવો ભાવ આમ
રાજી ના
કોઈ દોડ નહીં કર્યું, અમારું હતું ને આલ્યું છે, દોડ નહીં કર્યું, આલી આલી
શાંતિ, હા હું રાજી જ છું.
બાર
ના કરશો.
હા બસ બખાડો કરી કે તું એ
આલ્યું છે. અમે ઊંધો પડી તો કે જમીનમાં જઈ આલ્યું છે.
એમાં લડી લડીને શું જુદા પડવાના આવે છે? શું શાંતિ વાત છે.
બરોબર? આજથી તમે તાર જે વાપવું હોય એ વાઈ દેજે. સીઝન ચાલુ થાય છે તે તારે જે વાપવું હોય તારા વાપજે બરોબર?
હા રે એ તો વાંધો નહીં, માર તો મગજ.
નેસાડી જમીને તો હું વાય બરોબર?
હા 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 બસ હું શાંતિ એમ આપણા હા હોવાના ભાગમાં આપણો વાપવાનું.
આજથી તાર જે વાપવું હોય વાય. હવ.
કંટાળી ગયો છું આ દુઃખના જે જીકર હું દુઃખ છે ને એ તો હજી હાથમાં આવતું નહીં.
ડોહા
દવાખાનો બધો ફરી વળ્યો, પૈસે ટકે બધી રીતે થાકી ગયો છું. અને તને જીકર હું થયું છે તો તું તો બોલ હમું તું તને કોઈ દેખાય છે?
પાણી આલો ડોહા,
પાણી આલી આલીને કંટાળ્યો. લે ઊભી થઈ છે, પાણી પીજે લેજે, રાગ રાખજે. બધા ભુવાય ફેરવીને આયા અને આ ભુવાને બોલાવે છે કે ચાણા આવે છે. આવ્યો હોય તો ખુલાસો થઈ જાય તો જેમ તો એમ થાય.
ડોહા, ડોહા, હું મરી ગયો.
એ જય માતાજી. આ તમારા ડોશીને દુઃખ થયું છે?
અરે ડોશીમાં તો ખાટલા હેન્ડ થઈ જાય. આ તો 15-20 દાડા છે. હું વાત કરો હેરોન હેરોન થઈ ગયો છું.
ના, એ તો બરોબર છે. દુઃખ તો
આ તો આળું તે ફાંસામાંથી જોઈ જ લ્યો ને, જે હોય બધું મારે આપણે કહી જ નાખીએ.
દાદા વાત તો સાચી.
બ્યો હોજી.
હું આવ્યો ડોહા, હું આવ્યો?
ઓમાં જેવું છે ગોડાજી, તમારો ફોન આવ્યો ને એટલે હું ખરો ને ઘેરથી જોઈને જ આવ્યો તો, પણ આ તો પાકું કરવું પડે ભાઈ, એમને કોઈને કઈ કહેવાય નહીં.
હા હા બરોબર બરોબર.
ઓમાં તમારા ગોડાજી બીજું તો તમારે કશું દુઃખ નહીં, પણ તમારે ઝઘડો જોઈ થયેલો ખરો?
હા હા જે અઘળો થા હારો અમુક પૂછ્યો તો પૂછ્યો તો હજ કે.
કારણ કે નાકું ઝઘડાનું બંધાય ને એ કેવી વાતનો ઝઘડો?
હા
આ ઝઘડો જમીનનું નાકું બંધાય, જમીનનો ડખો પડ્યો હોય અને કોઈક બહેની વાંચેલી કકડી જાય ને એને કાવતરું કર્યું.
આ તમને ચોખ્ખું કહું, જો જે છે એ
આ જમીનનો તારો ડખો છેલ્લો પાછો હો મારે.
પડ્યો.
હોવ.
ડોહા,
હા, તારે આપણે કદી ખોટું ના હોય
હા,
હું મરી જાય.
યાર.
ના ના ના, મરી જતું, તને હોત થઈ જાય, કમ્પ્લીટ હોત થઈ જાય. હોબળ્યું?
થઈ જા.
તને હોત થઈ જાય.
આ ઝઘડાનું દુઃખ એ જમીનના ઝઘડાનું, બાકી તમારે કોઈ બીજો એમ કે ને કે ફલાણું ઢેકણું, બીજું કોઈ દુઃખ નહીં.
આ ઝઘડાનું દુઃખ.
અને ઝઘડામાં ખરું કાવતરું થયેલું છે તમારે.
તમારી વાત હાચી હાળવો, 100% વાત હાચી છે. જ્યારનો આ જમીનનો ડખલો છો ને તને અમારા ડોશી બીમાર પડી છે.
તાણ યાર એમનેમ ખોટું તો ના કહેતા હોય કે અમે વાત કરો છો.
તમે કમ્પ્લીટ નાકું પકડ્યું છે.
તાણ
હા હા, ભાભી હોશ નહીં થયું ભાઈ હજી?
કોઈ હોચું નહીં, કોઈ હમણાં ફેર જ નહીં હોય. લે
તે હારા દવાખાને લઈ જા કે.
દવાખાના જેટલો ફરી વળે. લે પોણી.
બસ પોણીમાં નહીં પીવું.
હા
ના, પોણી આ મસાલો ખાધો હાલ, પોણી નહીં પીવું. હાર તે ભર હારા દવાખાને લઈ જવું કીધું.
હા,
ઓહો
એ કરવું પડે ભાઈ. હા, એ બધું કરવું પડે, દવાખાનાનું બધું. આ કોણ હતું?
અમાર ભાઈ છે.
હમ પોણી ના પીધું નહીં હોય.
ઓહો, પોણી ના પીધું એનું કારણ જ કે જમી ઈવોણી ને અમારે બેની બે ભાઈ છીએ પાછા. એ જમી વેચી ને
ઓ તો તમારા ગઢો ડકો છે એમ કયો કે તો પછી પોણી જે રીતે પીવું યાર, ના જ પીવું કે તાની વના ઘરનું દુઃખ હોય તો એ પોણી પીવી થી વનાવડું દુઃખ વળગે.
ઘરનો ડખો પણ આમ કેવું છે રીત એમ કેવું છે. અને એને એ જોણું જ છે પાછા.
હા
અને એ વખતે આમ લડાઈ થઈ ને અમારે બે રાજી રાગ હતા, રાગ હતો પણ થોડું બોલવાનું થયું હતું વેસવામાં.
હા, અને અમુક ખરું ને ઈવન ડોશીની જ વાચેડી બળી છે. કારણ કે
હા, તમે બુવાજી કમ્પ્લીટ વાત પકડી છે, કમ્પ્લીટ.
હા, કારણ કે ભાઈ તો રાજી હશે પણ બહેની વાચેડી બળી છે ને બહેને કાવતરું કરી છે. લ્યો
આ મારા ડોશી બીમાર પણ હજી સુધી એ યુવાના ઘેરથી મારા ખબર લેવા નહીં આવ્યા, નહીં આવ્યા.
નહીં આવ્યો 100% પાકું. લ્યો તાણ કશો વાંધો નહીં, એમ કરો આપણે આવો.
ડોહા, જમીન નહીં હાલવાની આપણે કોઈ ના.
શ્યામ મૂવી હું કરવી છે જમીન? તું આવું તો તમે બીજી આવશે.
godalal મારી વાત સાંભળો,
હું મરી જાઉં તો તમારે ખાવા થાય.
આપણે હાલ ખરું ને હાલ નહીં, તમે હોજ ના હોય તો આપણા ત્યાં આવો, બેઠક કરીએ, ધીજ બીજ મારીએ, પાકું કરીએ અને એનું ઊભું રાખીએ, ડોશીને ફરક પડે પછી બધી વાત.
હા હા, પણ મને હાલ કશું ના થવું જોઈએ હો, તમને કહું.
કશું નહીં થાય, કશું નહીં થાય. લ્યો
જે બોય ને જોન તો બધી કાઢજો.
એ તો બધું બંધ થઈ જાય, તાર ચિંતા કરશો નહીં, બધું જ બંધ થઈ જશે. બરોબર?
હા હા હા, હું હા આવું છું.
હા હા, આવો, ભૂલો ના પાછા.
હા હા હા, હોત થઈ જાવ હો.
એ
હું હજી કીધું તો હોત થઈ જાવ, કમ્પ્લીટ નાખું પકડ્યું.
જમીન નહીં હાલવાની ડોહા આપણે.
જમીન હાલ જે મૂવી હારા જમીન નહીં હોય ચાલશે. તું આવું તો હું જમીન બીજી બાજી ખાસી લાવું હોબળ્યું. અને તને આમ હોત થઈ જાય બહુ જ આયા હતા બરોબર. પણ મને હણા હમુજી ખબર ના પડે આ ભાઈ છે કે હું છે કોઈ ખબર પડતી નહીં.
વાત થઈ જાય.
અને ઘર ઘરમાં આવું કરાય લ્યા, જમી કટકા જમીન દોચી આવું કરાય?
એ ઈવોની વહુ રહી ને જુઓ,
એ હાડી શીબરી છે, પણ હું હાલ જઉં છું એના ઘેર એને કહું છું હમુજી કોઈ બુધવાર છે કે નહીં શીખર
આ તો જમી દખત જીવ લઈ એવું કરીશું.
જીવ લીક લેવો છે તો હું જઉં છું ઘેર. હાકા એ ઉઠ બધા ઉઠ.
પૂછ ભાઈ ગયો.
હું ભાઈ છે, ભાઈ પણ કોઈ રાહ્યું છે નથી, ભાઈ પણ કોઈ રાહ્યું છે એમ કે પેલા ઉકળા ગમે જેવો ઉકળા, મા મીતારા મોસા નહીં પાડ્યા.
શ્યામ આમ ઉકળ્યા છો હવારે વહેલા વહેલા બે હોય શાંતિથી. અલ્યા પણ હું છે એ તો કયો, એમનામાં આયે વાર હફને ઉડી પડ્યા.
તમે તો મારું ઘર કાઢવાનું કર્યું છે, ઘર કાઢવાનું. હું વાત કરો છો? તમને શરમ આપવી જોઈએ પેલા.
હા,
અને ભાઈ તો કોઈ બીજો ગામનો નહીં, આ એલા છીએ.
શું થયું બાપ?
શિખર કહેતો નહીં, હું થયું કહેતો નહીં ને આયે એવો બોલે છે હવારોનો.
તમે કર્યું હોય તમને નહીં ખબર હોય બે જણોને.
અલ્યા પણ હું કર્યું એમનામ?
નાના કટકો જમીન તો ચીમ ભાઈને મહી નાખવાનો કર્યો છે, ભાભીને મહી નાખવાનો કર્યો છે.
અલ્યા મેં તો ભાઈ કોઈની મહી નાખવાનો નહીં કર્યો અને મારે તો કશું નહીં, પણ તારા હું શકે?
ચમ કશું નહીં હોય ને ઈ કન હું આવ્યો તો ખાટલા આવ્યો તો તું પોણી આવ્યું, કેમ નહીં પીધું? કેમ નહીં પીધું? બધી ખબર પડે છે. એ ભૂવો હતો.
અરે એવું ખોટું તું વેમ રાખે ને એવું પોણી તો મેં મસાલો ખાધો તો અને અમે ગોમનું પોણી મને મોડું લાગે છે, બરોબર? તું ઘેર ગોમનું પોણી ભરે છે, હું ગોમનું પોણી પીતો નહીં. આપણે ડોશી બોરુથી નહીં લાવતો પોણી પીવા.
ઓહો,
બધા ખેલ કરો છો, ખેલ કરો છો, અમને બધી ખબર છે. એ વખત જમી વેચી ને એ દાડા આ જે જોખણું અને હવે કણે કે જમી તો તમારે કે હા આજ નહીં, હા ગમે તેટલો વર્ષ થયો ને તો જમી તો તમારે આલવી જ પડશે. કાવતરું કર્યું છે, કાવતરું કર્યું છે તમે.
હા,
કને કીધું તને
અરે કેમ કને કીધું
આ કાવતરું કરે? મેં કર્યું છે એવું કીધું કને કે?
તમે? એ દાડા આયા હતા ખબર લેવા ખાટલા, એ વખતે ભુવાએ કીધું, એ ભુવાએ કીધું તું.
તે ખબર લેવા એ ભૂવો હતા.
ઓહો,
અલ્યા એમના કોકની વાતોમાં તું આયે ખોટો
અને બધું બધું વાય કીધું ને, પણ જમીન છે
પણ અમારું કા કાવેતરો કરવા પડે તમાર ઉપર?
આમ બોલે.
તો બીજું શું આવ્યો તાણે? બીજું શું આવ્યો તમારા?
અરે કટકા જમીન દોસ્તી, કટકા જમીન દોસ્તી કાવતરું કરું લ્યા.
ડોળા નહીં કાઢવાના.
આ કર્યું સજ વળી, એમાં સવાલ જ નહીં.
બબડ એ
અને જમીન લીધી વેચી એ દાડાની મારા ડોશી બીમાર પડી છે.
આમ મોદો તો કુદરતી પડે ભાઈ, પેલું ડાળાન ભાગવાના અડિયાન બેહવા એમાં મારું નામ આલવાનું.
બધા શાળા કરશે ને દાખલા પહેલા કહેવાના, અમે ના કહેવાના હોય.
હોભળ હોભળ તું એમને બસ બસ કરે ખબર ના પડે.
બધી ખબર નહીં, નહીં ખબર પડતી એમ બોલતા આવું વાતો કરું છું. છેલ્લા દાડોથી ખાટલો લઈને બેઠો છું લે હું.
એ ભુવાએ કીધું ને મેં કાવતરું કર્યું તો બોલાય ઘેર બોલાય ભુવાન પાઠ ના ખાય.
ઓહો, બોલાયો દાડો લાફા મેલ્યો તો કોણી પાછો.
હું આવું છું ડોશીને બે આવીએ છીએ અમે.
હા, અમે
આજે
બોલાય તું તારીને
બેહી આવીએ.
હું બોલાવું છું તાણું હું બખાડો થ ડોશીને કોઈ આ ના થયું ને તો મહિના તમને બેહી બેવાનું પાછું.
હાર બોલાય એમને બખારો કરે છે જોણે દબોણ આલે છે જો ડોશિયા વેમી લો શિખર કને હોય જો આવો બલિયાળો તેમાં.
ડોહા, આપણે તો એવું કોઈ કર્યું એમ નહીં, એવું તો આપણે કર્યું નહીં. ના શીખે શેમ આવું બોલ?
આમ આમ મારા તો હું કાંઈ ના પહાડથી કાવતરું કરવું પડે.
હેડજો, આ ચોખ્ખું કરાવવું પડશે ડોહા.
ના ચાલે ડોશી હેડ એના ઘેર બોલાય કહીએ ભૂવો. આ તો જિંદગીનું ટચું ક્યાંય જાય કોઈ.
અને આ તો ગામમાં આખા હો હો થઈ જાય ને તો ઇજ્જતના પથારી ફરી જાય.
અરે ભાઈઓનો લાકડાનો વ્યવહાર નીકળી જાય મનો મતન ખબર છે? આ તો હાસુ કરવું પડે.
હું જેમ થવું એમ થાય તાણે બીજું શું ભાઈઓને ધમકાઈ ના
લે બોલાય ભુવન બોલાય રહ્યા ચાલ નહીં મેલવાનું.
આવું છે લે.
આ તો
મગજ તો ખાતા જ ના, તમને કહી દઉં છું. બોલાવ્યો તો ફોન કર્યો તો આવું છે.
ખોટું આ રીતે નોમ બદનામ કરે છે.
બોલો કોડાજી, હું હતું? જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
અરે કે હાથું કરી આલો. મેં કીધું હાથું કરી આલે, મારું બુઆજીને હું બોલાવું.
તમે ભુવજી છો ને?
ઓવા હું હતું બોલો.
અમે તમે હોવાને એવું કીધું છે કે જમીન બાબતમાં કાવતરું કર્યું છે તમારા ભાઈને, બરોબર?
હા પાકું ને?
પાકું ને?
પાકું પાકું બોલો.
કાવતરું તમે મારું કાઢેલો
હા
કર્યું છે એવું મને નક્કી કરી આલો પેલા.
હા તો તમારું છે લ્યો, પાકું થાય તો પછી લાખ રૂપિયા મેલી દે, ટપ દઈને બોલો.
લાકડા 2 લાખ મેલવાસુ. સાચી વાત કર.
લાખ ના વભડોચી, લાખ ના 2 લાખ મેળવા છે, મારું કાવતરું નહીં નીકળે તો 4 લાખ તમારા જોડેથી લ્યો. હર રાખજો, અહીંથી જવા નહીં દઉં પાછો.
શાંતિથી વાત કર, દાબીને વાત ના કરતો.
જેમ તેમ માણસ નહીં હું વાત કરો છો તે
અને કાવતરું આવશે એ જુદું પાઉ.
શાંતિ રાખો. હા
બતાડો છે
હા
પગ લઈ લે, પગ લઈ લે, મોથા પગ લઈ લે.
જેવાય નક્કી કરજો પાકા પાયે.
પાકું પાકું યાર.
ને મેં કાવતરું કર્યું હોત મારી ડોશી હાલ તો ફટ નહીં મોદી પડે.
ડોહા, હું ના મોદી પડું, તમે મોદા પડો.
પટ લઈને મોદી પડે.
અરે હું મરી જાઉં લ્યો ફટ નહીં.
ગોડાજી વાત કહું,
શું છે
મારું બેટું જબ્બર લોચો વાગ્યો છે.
છે
તમે ફોન કર્યો દાળ બે ફોન આયા હતા ને હવે બીજાનું દુઃખ તમારા ઘેર કહેવાનું, તમારે નોમું દુઃખ નહીં.
પણ તમારા તાન તમે ઘરમાં ઘરમાં ભાઈઓ ડખલા ગલાવો છો યાર. તમે સોખવટ બંધ કહેતા હોય, આ તો હું તો ત્યાં જઈને ધમકાઈ આવ્યો તો
સોખવટ બની યાર, પણ મારે દાળ બે ફોન અંગાતા આયા હતા. જે ધણીનું દુઃખ હતું એને કીધું તમારે કશું નહીં, તમને આવડું દુઃખ બતાવ્યું છે ને.
એટલે ઓન આ દુઃખ જમીનું નહીં તાન તો.
ના તમારા ભાઈનું લગારે દુઃખ નહીં, આ કાવતરું બાતરું તમારા ઉપર નોમું એ નહીં.
ઓહો, આ મારે તો મહી નાખે એવું કરશે યાર. તમારે જોઈને કહેવું પડે કે યાર તમે પણ ઓય
પણ મારે યાર ઉતાવળમાં હવે લોચા પડી ગયા.
એ બધું ખોનકી કોઠિયો ને એકલા એકલા જેવા હોય છોકરું કયો કે હાલ હમણાં પછી અવળું થાય કોક હમણાં હાલ હમણાં.
હા હા ભાઈ
બાપા ધીમાથી બોલો છો,
ભાભી શાંતિ રાખો તમે, તમારું શું દુઃખ છે મને
જો જો
મહેમાન, મહેમાન મારી વાત સાંભળો.
ખબર છે.
જે તું એ બધું બરોબર છે, પણ મારી મોટી ભૂલ થઈ ગઈ અને મારી ભૂલમાં તમારે બે ભાઈઓ યાર વિખવાદ પેઠ્યો છે, એના બદલ હું માફી માંગુ છું.
એટલે હું ભૂલ થઈ છે?
એટલે ભૂલ ઓને બીજા કોકનું દુઃખ હતું અને અહીં મને કીધું કે ભાઈ તમારા ભાઈનું તકલીફ છે.
અમારા મહેમાન જેવું થયું છે, ઓનો એ ફોન આવ્યો ને પેલા ભાઈનો એ ફોન આવ્યો, બે હંગાત ફોન ચાલુ હતા કે એટલે અવળ હવળ થઈ જાય, અવળ વાણી થઈ જાય, એમાં તમારે બે ભાઈઓ મારા દખ હંપ તૂટ્યો છે. એટલે મારે
તમે યાર હું હા હા કરો છો, આ રીતે કોકનું ઘર ફેર આપજો.
ઘર તો ના પેલાઈએ યાર, એમ તો
તાને
પણ એમનામ ના કહી દેવાય.
કોઈ ગોડા તો નહીં કે
હા રાડો, મારી એ ભૂલ થઈ છે કે મેં તમને ધમકાયો, તમારો કોઈ ગુનો નહીં, બરાબર?
તાણે.
તાન તું ફટ મને કહેતો હતો કે મારો કાવતરું કર્યું છે, શું કાવતરું?
ગોડાજી મહેમાન શાંતિ રાખો.
હા, નહીં નહીં કરી, નહીં કરી, નહીં.
ગોડાજી તમે માફી માંગો ને હું તમારા બે ભાઈઓની માફી માંગુ છું, કે મારા કારણે તમારા બે ભાઈઓનો રાગ તૂટ્યો, બરોબર?
ના, તમારે નહીં માગવી હોય તો હું માફી
પણ આવું ના થાય બુઆ.
અલ્યા ભાઈ ઉપર કોઈ માતા મેલા મેલા લે ભાઈ ઉપર કોઈ છે એવી વાત કરો છો યાર.
નહીં. હા
એવી તમે અમારી 17 જમીન લઈ લો ને તો અમે ના માતા મિલ લે.
તાને
ના મેલે, પણ આ તો મારો વેમ હતો જે વેમ નીકળી ગયો.
જો હું જાઉં.
બીજું હું જો હલો હવે નહીં તમને કહીએ કશું બીજું કોઈ
ને હારા દવાખાને લઈ જા, ઓવન ભાભીને એપંડી નું દુઃખ છે, તને શી ખબર નહીં પેલા કર.
એ પણ લીધા હજી પણ
ચા પાણી કરાવો,
તાને.
હા
ચા પાણી કરાવો.
નહીં સર કર્યું.
ચા પાણી નહીં કરે, કંટાળેલા છે.